તો ખાલી માથાની ને તાવની દવા લઈને વહી આવવાની, નકર ના ધોરતી થઈ પછી
દવા લઈને. હા, દવા લઈને છે. એની કરતાં ઇન્જેક્શન સડા ઇન્જેક્શન દઈ દેવાય ને કા બાટલો સડાઈ દે, ઘાઈ ઘા તાવ જાય ઘા કરે.
કડવી લાગી, મોઢું કડવું કડવું કરી નાખ્યું મારું.
હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં રહીશો, અમે પણ મજામાં છીએ. પણ યાર સેજલ મજામાં નથી. આજ સાંજે છે કે એની તબિયત થોડીક બગડી ગઈ, એટલે મારા બી સાંજે એને તાકલી તાત્કાલિક દવાખાને લઈ જવી પડી. એટલે રાતે કે આજ હુતા નથી, બહુ મોડા સુધી હુવાનું છું અને અત્યારે તો પછી કામમાં લાગી ગઈ છે. સેજુ એ મૂક નીકળી ગયા તું
ભાણા ધોવા.
પલ્લે અત્યારે પહેલમાં તું રાતે છે કે અને આજ હું તો આજ સૂતો જ નહીં તો આખી રાત, કારણ કે એના માથું દુખતું, બહુ માથું દુખતું અને તાવ આવી ગયો થઈ ગયો હતો. એટલે પછી હું એને રાતે દવાખાને લઈ ગયો. સેજુ અત્યારે મૂકી દે ને યાર,
હું આ પાણી ભરતી હી,
અત્યારે નહીં આવતું.
લુગડા ધોવા.
દવા પેલી હતી
નહીં ખાધું નહીં, હજી બાકી છે.
તો ખાવાનું કેવા છે હવે? ખાવાનું કેવા છે?
લુગડા ધોવા.
લુગરાની આમ બહાર ઠેવી હાલતી પેલા મૂકી દે.
પાણી તો હિસવા જો.
નહીં, ડોલ પેલા મૂકી દે કોર. યાર મજા ન હોય ત્યારે આવું બધું નહીં કરવાનું.
તો કોણ ધોવા? તમે તમે ધોઈ દેહો.
બધું આવી જાય પેલા અહીંયા કરવું યાર પેલા તો એ બધું બધું થઈ રહ્યા તો કરવું પેલા.
ગુલાબ તોડ લો, ગુલાબ ગુલાબ
યાર મજા નથી તો એ જોઈએ અત્યારે મને કે કપડાં ધોવા છે યાર, મજા ન હોય તો આ બધા કામ થોડા કરાય. સેજુ એ વીએન યાર પેલા તું
ગુલાબ તોડવા જી મંદિરે મૂક દો.
સેજુ તો બધું કામે ભાગવું હવે.
હું ફૂલ ચડાવ્યું.
હું કામે જાવ અત્યારે તો કામે ભાગું હું.
હા હો
માથું કેવું દુખે હવે?
દુખે એમ તો બહુ બહુ ને કઈ દુખતું હવે.
આમ જો ઘડીક શાંતિથી હોઈ જાય ને. અત્યારે કપડાં નથી ધોવાના હો.
યા
આમ જો કપડાં નથી ધોવાના અત્યારે,
હો
ને પલવાનું તો બિલકુલ નહીં. ડૉક્ટરે જે ખાવાની ના પડી ખાધી ધ્યાન રાખજે, અને એવું લાગે તો મને ફોન કરજે, હું ઓફિસે આવે છે બરાબર. જરૂર પડે તો મને ફોન કરજે, એટલે હું આવી જાય ઓફિસે લઈ હો ને.
હો હો
હા, આમ ભગવાન એક બે પેલા હાલા ફેમિલી તો હવે હું ભાગું ઓફિસે.
હોઈ જાવ.
બે જાઓ તો ભાઈ બોલે ફેમિલી તો સેજલનો ફોન આવ્યો એટલે પછી હું સીધો કામે ગયો કે ત્યાંથી ઘરે આવી આવ્યો. એ કહે છે કે અત્યારે મને બહુ માથું દુખે છે, એટલે પછી હું તાત્કાલિક આવ્યો યાર. ઓય બહુ દુખે માથું?
હમ હમ
હે હા તો કામ કર, પૈસા લઈ લે દવાખાના.
દવાખાને હું જાઉં, માથે ટેકડી દુકાન લઈ આવજો.
એમ ના કરો મારે યાર.
ના
એ દવા દવા એ શું કહેવાય એમાં ડેટ વજેલી હોય ને એનો વ્યાલ તું
હા હવે તો જા, પણ દવા પીવાની બાકી હવે.
અત્યારે બતાવે માથું દુખે તો કેમ ભેગું
તાવ આવે જો, માથું દુખે, ફેર સડે.
ઊભી થાય ને તો પણ હાલ તો ઊભી થાય, હાલ હાલ નહીં તો પછી આમ જો તને કહું, પછી તાવના વાયરસ છે ને બોલું ન કરે, રિપોર્ટ કરે ને ચાલ તું ઊભી થા.
હા, રિપોર્ટમાં ન કરાવો, બાટલો ચડાવવાનો કે.
બાટલો ને ચડાવ રિપોર્ટ હાલી પણ તો આમ જો તને કહું તો પછી હારી નહીં થોડુંક આમનું રહેવા હે.
ના. હમ
જો તો કેટલા નખરા કરે, માંદી પડી તો એટલે નખરા કરે. અત્યાર સુધી રિપોર્ટ કરવાની નહીં કહેવાય. ખાલી દવા, ખાલી દવા, ખાલી દવા લઈને.
તે પછી ના કીધું હોય તો. હા, તો ખાલી માથાની તાવની દવા લઈને વહી આવવાની, એના કોણ ના ધોરતી થઈ પછી
હા દવા લઈને છે એમ કાંઈ તો હાલ તો લે,
રિપોર્ટ નહીં કરાવું.
કાંઈ વાંધો નહીં, રિપોર્ટ નહીં કરાવો. એટલું માથું દુખે તો રિપોર્ટ નહીં કરવો. એટલે આવવા જો ને આગળ રિપોર્ટ કરે છે અત્યારે દવા લેવાય આ સમયમાં. હાલ
પૈસા
પૈસા લઈ લે.
સો રૂપિયા લીધા હાલશે નહીં.
હા ફેમિલી જો પૂકી જશે લાલભાઈના દવાખાને. આપણે દવા લેવા બેસી ગઈ છે. જો ફેમિલી તો ફાઇનલી દવા લેવાઈ ગઈ છે જૂની.
બાટલો સડાવ કીધું પણ ન સડાવો,
તારે બાટલો સડાવવાનો હતો અત્યારે. હાલો ફેમિલી તો ભાગીએ પાછા ઘરે. કેટલી બે બાટલો સડાવવાનો હતો
ફેર ન પડે. મેં એવડી મોટી થઈ કોઈ બાટલો ન સડાવે એટલે.
એ તો ક્યારેક સડાવવો પડે એવું કે હોય નહીં. હાલો બે બે હવે. હાલો ફેમિલી ઘરે ભાગીએ તો હવે.
વાળી તો લ્યો, વાળી તો લ્યો.
ફેમિલી તો ફાઇનલી મેં વ્યાવા છે ઘરે. હાલે અમારે
એ
બાટલો ન સડાવી દીધો પણ ડૉક્ટરે કીધું ને તો
બાટલો થોડો કઈ સડાવવાનું હોય.
હવે દવા છે કે પીહે જ નહીં. અત્યારે પીવાની કીધું ને દવા પી દે
નથી પીવી પછી, અત્યારે ને પીવી, કડવી લાગે મને.
પછી ને અત્યારે પીવાની કીધું ખાધું એટલે ઉતાવળ નખરા ના કરો જરા.
અત્યારે ને પીવી મારે. કેટલી દવા આપી ડોક્ટરે, દેખાય તમને?
અત્યારે પીવાની અત્યારે પીવાની કીધી ને પી દા પેલા તું.
બાટલો ન સડાવે એને હેઠ બાટલી આપી દીધી.
હા પણ તું અત્યારે જે પીવાની છે એ દવા પી દા
હા,
કરતો એ કટા ઝાલા બાંધી દીધેલા હે.
પીધે જ રાખો, આવે વિયો જાય એમ.
હમ ઇન્જેક્શન ન દેવા દીધું, બાટલો ન ચડાવવા દીધો. એ કે મને દવા આપી જોઈએ કે પછી પાછી અલગ આવે એટલે ધક્કા ખાધા કરવાના આપણે દવાખાને. જો
બસ એટલે,
આખો ભરી આખી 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 ભરી આખું ભરી
બસ હવે એટલે
એની કરતા ઇન્જેક્શન સડા ઇન્જેક્શન દી દેવાય ને કા બાટલો સડાઈ દે ઘાઈ ઘા તાવ જાય ઘા કરે.
કડવી લાગી. બસ તમને ફાયદો હાલ્યો, પીધા મારા હેઠ.
હું કામ કરે મારે ને પીવી. કેવું મોઢું કરે તો દવામાં તો એ છોકરાને જેમ નખરા કરે, દવા પીવી ને તો છોકરા જેમ નખરા કરે.
કડવી લાગી, મોઢું કડવું કડવું કરી નાખ્યું મારું.
ફેમિલી જો દવા લઈ આવ્યા અને જમી પણ લીધું, એટલે હવે સીધા આપણે ભાગીએ ઓફિસે. સેજો શું છે એ બધું?
હું ફોન જોઉં
દવા લઈને આવ્યા, ફોન ખબર ના પડતી?
પણ જોવા ગયો ને ઘડીક શું થઈ જાય.
હોઈ જાય મને ઘડીક પેલા હોઈ જાય ને દવા બધી યાર છે.
હા
એના ફોન આખો જોયા કરે, મગજ આમ બેણ મારી દે એનો.
હા જો મને ઊંઘ ન આવે.
ડોક્ટરે કીધું કે આરામ કરવાનું, અને હું ખાવાની ના પાડી,
હા ગીલું તીખું તળેલું ને એવું.
પાણીપુરી ખાવાની બિલકુલ ના પાડી, ખબર છે ને? હે
હા
સારું હાલ તો હું ઓફિસે જાઉં હવે.
યા
હવે હું હા જાય થોડોક, અને એવું લાગે તો મને ફોન કરજે, બરોબર હો ને?
વો
અને આરામ કરજો. ફોન
આગળ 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 આવે એટલે ઊભી થઈ જાવ.
ફોન છે કે ફોન નો જ તે હું નકર જોઈએ એમાં ઇન્સ્ટાગ્રામ કેટલી મિનિટ જોયેલું છે એવું બધું દેખાડે હોય ફોનમાં.
એટલે ફરીદની ગોળ, એટલે ફરીદમાં કેરી મૂકેલ હોય ને તે કોક એમાં ફોન ચાલુ કરીને મૂક દે, કોક કેરી લેવા દે ને તેમ કે ઈ મારી છે એમ.
હા એટલે એમાં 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 બધું બતાવે, ઇન્સ્ટાગ્રામમાં બધું બતાવે ને કે ભાઈ કેટલી મિનિટ ફોન જોયેલો છે, બધું બતાવે છે ને ઇન્સ્ટાગ્રામમાં એની હિસ્ટ્રીમાં, એટલે એ બધું થાય હોય. એટલે આપ જો શાંતિથી આપણે આરામ કરજો, નકરી આવીને તરત ફોન જ ચેક કરી, બરોબર?
હું કોકના ફોનમાં જોઈ તો
અહીંયા કોઈનો ફોન જ ન હોય. હાલો ભાગો હવે હવે.
સારું વો
હા હાલો ફેમિલી, તો આપણે ભાગીએ ઓફિસે. ફોન લાટ જોયેલો ન હોય પણ આરામ કરજે.
યા.
હાલો ફેમિલી, તો ભાગીએ ઓફિસે. ને બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.